હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મળે તેવી સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજીની રેસીપી. સાથે એકદમ ટેસ્ટી એવા પાઉં પણ શેકીશું, જેથી આપણા પાઉંભાજીનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ ટેસ્ટી રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. પાઉંભાજી બનાવવા માટે મેં અહીંયા એક મોટો બટાકો તેને આ રીતે મોટા ટુકડામાં સમારી લીધો છે અને 1 કપ કોબીજને લેવાની છે, તેને પણ મોટા ટુકડામાં સમારી લીધી છે અને 1 કપ ફ્લાવર તેને પણ મોટા ટુકડામાં સમારી લેવાનું અને 4-5 ટુકડા બીટના લેવાના છે, જેથી આપણા પાઉંભાજીનો કલર સરસ આવશે. પણ બીટનું પ્રમાણ વધારે નથી લેવાનું અને અડધો કપ વટાણા લેવાના છે. તો પાઉંભાજીમાં શાકભાજીનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય. હવે કુકરમાં મોટો ચમચો તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. જીરું ફૂટે એટલે તેમાં 1 ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરવાનો અને ગેસની આંચ એકદમ ધીમી કરી દેવાની, જેથી મસાલો બળી ના જાય. અને તેમાં તરત જ આપણા શાકભાજી એડ કરી લઈશું. તો આ રીતે મસાલો તેલમાં એડ કરીશું ને એટલે આપણા શાકભાજીમાં મસાલાનો સરસ એવો ટેસ્ટ આવી જશે, જેથી આપણી પાઉંભાજી સરસ ટેસ્ટી બનશે. તો આ રીતે જો તમે પાઉંભાજી બનાવશો ને તો બહુ એવી ટેસ્ટી બનશે. અને છેલ્લે આપણે એકદમ ટેસ્ટી પાઉં પણ શેકી લેવાના છીએ, તો વિડીયોને તમે છેલ્લે સુધી કન્ટિન્યુ કરજો. બધા શાકભાજી એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરવાનું અને ગેસની આંચ ફાસ્ટ કરીને 4-5 વિસલ કરી લેવાની. તો ઢાંકણ બંધ કરીને તેની 3-4 વિસલ કરી લઈશું. હવે મિક્સર જારમાં સૂકા 3 મરચાંને મેં 2 કલાક પહેલાં પલાળી લીધા હતા તે એડ કરી લઈશું. કાશ્મીરી મરચું હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. 15થી 20 કળી લસણની લેવાની, તે એડ કરવાની અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું પાણી એડ કરીને તેની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની. તો આ પેસ્ટ બનાવીશું ને એટલે આપણા પાઉંભાજીનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. તો આ રીતની સરસ પેસ્ટ બની ગઈ છે. અને હવે આપણે કુકર પણ ચેક કરી લઈએ તો સરસ આપણા શાકભાજી બફાઈ ગયા છે. એકદમ સારી રીતે શાકભાજીને બાફીને તેને મેશ કરી લઈશું. અને હવે મેં આ રીતનું એક લોખંડનું પેન લીધું છે, જેની સરફેસ એકદમ ફ્લેટ છે, જેથી આપણે પાઉંભાજી બહાર જેવી બનશે. પણ જો આ રીતનું ફ્લેટ સરફેસવાળું પેન ના હોય ને તો કઢાઈનો પણ ઉપયોગ કરી શકાય. તેમાં 4-5 ચમચી તેલ એડ કરવાનું અને બટર સાથે એડ કરી લઈશું. મોટા મેં બટરના 2 ટુકડા અહીંયા એડ કર્યા છે. બટર ગરમ થાય એટલે 3 સમારેલી એકદમ ઝીણી ડુંગળી એડ કરવાની. તો ડુંગળીને મેં ચોપરમાં ક્રશ કરી લીધી છે અને ડુંગળીને 4-5 મિનિટ સાંતળી લઈશું.
ડુંગળી સંતળાઈ જાય એટલે તેમાં એક મોટું કેપ્સિકમને ઝીણું સમારી લીધું છે, તે એડ કરીને 2-3 મિનિટ કેપ્સિકમને થવા દેવાનું. અને હવે તેમાં 3 ટામેટાને મેં ચોપરમાં જ ક્રશ કર્યા છે, તે એડ કરી લઈશું અને ટામેટાનું એકદમ પાણી બળી જાય ત્યાં સુધી ટામેટાને થવા દઈશું. તો ટામેટામાં થોડુંક મીઠું એડ કરી લેવાનું, ડુંગળી ટામેટા ભાગનું, અને 4-5 મિનિટ થવા દઈશું, જેથી આપણા ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. તો આ રીતે ફ્લેટ સરફેસવાળા પેનમાં બધી જ વસ્તુ એકસાથે કૂક થઈ જશે. તળિયું પણ તેનું બહુ જાડું છે, જેથી આપણી ગ્રેવી સરસ બનશે અને જેથી આપણા પાઉંભાજીનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો આ રીતે તેલ છૂટું પડી જાય એટલે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને આદુની પેસ્ટને અડધી મિનિટ જેવું થવા દઈશું. અને હવે તેમાં આપણા મેશ કરેલા શાકભાજી એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. અને આ રીતે મેશરની મદદથી તેને 2-3 મિનિટ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની આંચ ધીમી રાખવાની. અને હવે વચ્ચે આ રીતે જગ્યા કરી લેવાની અને તેમાં બટર અને તેલ એડ કરી લઈશું. તો 1 ચમચી બટર એડ કરીશું અને 3-4 ચમચી તેલ એડ કરવાનું. અને હવે તેમાં આપણી બનાવેલી બધી જ પેસ્ટ એડ કરી લેવાની. થોડીક 1-2 ચમચી જેવી પેસ્ટ રાખીશું, જેથી આપણે પાઉં શેકવામાં છેલ્લે તેનો ઉપયોગ કરીશું. અને આ બધી જ વસ્તુને 2-3 મિનિટ સારી રીતે થવા દઈશું. સાથે આપણા શાકભાજી પણ સરસ સતળાઈ જશે જોડે જોડે. તો ગેસની આંચ મીડિયમ રાખી લેવાની અને આ બધું થવા દઈશું અને મિક્સ કરી લેવાનું. અને હવે તેમાં 1.5 ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરવાનો. એકદમ થોડોક હળદર પાવડર એડ કરવાનો, હાફ ટીસ્પૂન જેટલો જ હળદર પાવડર એડ કરીશું. મિક્સ કરી લેવાનું અને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું. તો આપણે આ ભાજીને આપણે પાઉં સાથે ખાવાની હોય છે, તેથી થોડું પાણી વધારે જ એડ કરવાનું. અને મેં અહીંયા 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1-2 ચમચી લીંબુનો રસ એડ કરવાનો. તો લીંબુનો રસ એડ કર્યા પછી ટેસ્ટ કરી જોવાનો, વધારે જરૂર પડે લીંબુના રસની તો વધારે એડ કરી શકાય.
અને આ રીતે એને 3-4 મિનિટ ઉકળવા દઈશું. તો મેં ધીમી આંચે ભાજીને સરસ ઉકાળી લીધી છે 3-4 મિનિટ. અને હવે તેમાં 1 ચમચી કસૂરી મેથી આ રીતે હાથથી ક્રશ કરીને એડ કરી લઈશું અને લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લેવાનું. તો એકદમ ટેસ્ટી આપણી ભાજી એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે પાઉં શેકવા માટે 1 ચમચી બટર એડ કરવાનું. બટર ગરમ થાય એટલે તેમાં લાલ મરચાંની પેસ્ટ થોડીક એડ કરી લેવાની. તો પેસ્ટ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકાય. 1 ચમચી ભાજી એડ કરી લેવાની, જે આપણે ભાજી બનાવીને તે એડ કરીશું અને 10-12 સેકન્ડ આ રીતે થવા દેવાનું. અને હવે તેમાં પાઉં એડ કરી લેવાનો અને પાઉને આ રીતે પલટાવીને શેકી લઈશું. તો પાઉને બંને બાજુથી સરસ શેકી લેવાનો. તો એકદમ ટેસ્ટી ભાજી સાથે એકદમ ટેસ્ટી પાઉં પણ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે પાઉંભાજી તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ એવી ટેસ્ટી બનશે. તો મેં અહીંયા ડુંગળી ટામેટાને ઝીણા સમારી લીધા છે, પાઉં પણ સર્વ કરી લીધા છે અને ભાજી પણ સર્વ કરી લઈશું. અંદર બટર એડ કરી લેવાનું. તો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.